નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, KD Education યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક છે જે મિત્રો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, તો આવનારી જે Talati junior clerk, MPW, FHW, staff nurse જેવી અને ફોરેસ્ટ ગાર્ડ જેવી અતિ મહત્ત્વની જે એક્ઝામો છે એમાં અતિ મહત્ત્વના ટોપિક ગણી શકાતો એવો આપણે yojana વિશે આજે જોઈશું. તો ગુજરાત સરકાર દ્વારા ટ્રાન્સપોર્ટેશનની yojana, બરાબર, તો કોને લાભ કોને મળે છે અને કેટલો લાભ મળે છે તેના વિષય પર જોઈશું. જો Talati junior clerk, MPW, FHW, forest guard જેવી જે ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવતી એક્ઝામોમાં એકાદ અથવા તો 5થી 7 માર્ક આપણે યોજનાઓ વિશે પણ પૂછી શકીએ છીએ. તો આપણે આજે નોટ કરાવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો આજે આપણે જોઈશું ટ્રાન્સપોર્ટેશન yojana. તો લાભ કોને મળે છે? તો ધોરણ 1થી 5 અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ એ 1 કિલોમીટર કરતાં વધુ અંતર ચાલીને જવું પડતું હોય તેને, બરાબર. ધોરણ 6થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને 3 કિલોમીટર કરતાં વધુ અંતર ચાલીને જવું પડતું હોય તેને, બરાબર. તો ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓને બી આ મળવાપાત્ર લાભ છે, 1 કિલોમીટર કરતાં વધારે જાય તો, બરાબર. ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ છે એને 3 કિલોમીટર કરતાં વધુ અંતર કાપવાનું હોય તો એને આ ટ્રાન્સપોર્ટેશનની યોજનાનો લાભ મળે છે, બરાબર મિત્રો. તો આપણા જે સમયમાં છે, બરાબર, તો એમાં તો આપણે સ્કૂલે ચાલીને જવું પડતું હતું. મેં બી ધોરણ 7, 8, 9 આ જે છે મેં ચાલીને જ 5થી 6 કિલોમીટર ભણ્યો છું. હવે આપણે જોઈએ તો કેટલો લાભ મળે છે, બરાબર. તો ધોરણ 1થી 5 અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રૂપિયા 400 રૂપિયા, બરાબર. ધોરણ 6થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે 400 રૂપિયા અને ઉક્ત સહાય બાળકોને લઈ જનાર રિક્ષા માલિકને આપવામાં આવે છે, બરાબર. તો ગુજરાત સરકાર દ્વારા એક આ મહત્ત્વની yojana છે, બરાબર. તો ધોરણ 1થી 5માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય એને આપણે 400 રૂપિયા મળવાપાત્ર છે, બરાબર, 400 રૂપિયા મળવાપાત્ર છે. અને ધોરણ 6થી 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય એને 400 રૂપિયા, એમને બી 400 રૂપિયા મળવાપાત્ર હોય છે, બરાબર. તો જે ઉક્ત સહાય છે, બરાબર, તો એ રિક્ષા માલિકને આપવામાં આવે છે. તો ક્યાંથી લાભ મળે છે? તો સંબંધિત સ્કૂલમાંથી દરેકને લાભ મળવાપાત્ર છે, બરાબર. હવે આપણે આગળ જોઈએ તો આપ જોઈ શકો છો મિત્રો કે આ રિક્ષામાં બાળકો જઈ રહ્યા છે.
હવે મિત્રો, આપણે આગળ એક જોઈ લઈએ કે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, બરાબર, KGBV, બરાબર, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય. તો ફૂલ ફોર્મ જોઈ લેજો, કારણ કે કદાચ એક્ઝામમાં આવે તો આપ લખી શકો છો, બરાબર. આ બી yojana છે, બરાબર, આ બી yojana જ છે. હવે જોઈએ આપણે તો કોને લાભ કોને મળે છે, બરાબર. તો અનાથ અથવા તો સિંગલ પેરેન્ટ્સ વિદ્યાર્થીઓને પછાત વર્ગની કન્યાઓ કે જે ક્યારેક શાળાઓમાં ગયેલ ન હોય તેવી કન્યાઓને આ લાભ મળવાપાત્ર છે, બરાબર. જે કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય છે, બરાબર, તો એ લાભ કોને મળવાપાત્ર છે? તો અનાથ અથવા તો સિંગલ પેરેન્ટ્સ, બરાબર, વિદ્યાર્થીની પછાત વર્ગની કન્યા, બરાબર, કે જે ક્યારેય શાળાએ ગઈ ન હોય તેવી કન્યાઓને આ લાભ મળવાપાત્ર છે. તો કેટલો લાભ મળે છે? તો વિદ્યાર્થીઓને મફત રહેવા અને જમવાની સાથે સુવિધા આપવામાં આવે છે. તો ગુજરાત સરકાર દ્વારા એક આ બી મહત્ત્વની એક્ઝામો છે, બરાબર. જે ગરીબ વિદ્યાર્થીઓ છે, મા બાપ વગરના વિદ્યાર્થીઓ, એને આ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં ભણવાનો પણ લાભ ગુજરાત સરકાર આપે છે. તો કેટલો લાભ મળે છે? તો વિદ્યાર્થીઓને મફત રહેવા, બરાબર, મફત રહેવા અને જમવા સાથેની સુવિધાઓ અનેક આપવામાં આવે છે, બરાબર. તો નોટ કરી લેજો, કારણ કે કદાચ આપણે શિક્ષકોની એક્ઝામોમાં બી કદાચ પૂછાઈ શકે છે. હવે આપણે આગળ જોઈએ તો ક્યાંથી લાભ મળે છે, બરાબર, લાભ ક્યાંથી મળે છે? તો રાજકોટ કોઈ બી જિલ્લા હોય, બરાબર, રાજકોટ નહીં તો જિલ્લાઓમાં કોઈ બી જિલ્લા, બરાબર, આ તો ખાલી રાજકોટનું પૂછ્યું છે. તો રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં 2 તથા વિછિયા તાલુકામાં 1 એમ કુલ 3 કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય આવેલી છે, બરાબર. તો આ બી એક કરંટ અફેર્સમાં કદાચ પૂછાઈ જાય તો આપ લખી શકો છો. તો રાજકોટ જિલ્લામાં જસદણ તાલુકામાં કેટલી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયો આવેલી છે? તો બરાબર, જસદણ તાલુકામાં 2, વિછિયા તાલુકામાં 1 એમ કુલ 3 કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય રાજકોટમાં આવેલી છે, બરાબર. તો કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય રાજકોટમાં, બરાબર, રાજકોટમાં 3 આવેલી છે, બરાબર. તો કદાચ કરંટ અફેર્સમાં પૂછાય તો આપ લખી શકો છો. આગળ જોઈએ આપણે. હવે મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે નબળા અને વંચિત જૂથોના બાળકો માટે ખાનગી શાળાઓમાં 25% વિના મૂલ્ય ધોરણ 1માં પ્રવેશ, બરાબર, તો એના વિશે આપણે જોઈશું, બરાબર, કેટલો લાભ મળે છે, લાભ કોને મળે છે, એના વિષયમાં આપણે ચર્ચા કરીશું, બરાબર. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરી મળીશું. તો આજે રજા આપજો, નમસ્કાર.